જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું કાઠિયાવાડી રીતે બનતી ગુજરાતી કઢી અને એની સાથે મસાલા ભાત. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આજે આપણે ગુજરાતી કઢી બનાવવાના છીએ. તો આપણે કઢી બનાવવા માટે એક વાટકો દહીં લીધું છે. એકદમ ખાટું પણ નથી અને મોળું પણ નથી, એવું મીડિયમ આપણે દહીં લીધું છે. આપણે એક વાટકો દહીં લીધું છે. તો આપણે એક તપેલી લેશું અને એની અંદર આપણે આ દહીં નાખી દઈશું. તો દહીંની અંદર આપણે જે વાટકાથી દહીં લીધું છે એ જ વાટકાના માપથી આપણે 1.5 વાટકા જેટલું પાણી નાખી દઈશું પહેલાં. હવે આ દહીંને આપણે ઝેણીથી ઝેરી લઈશું. જો તમારી પાસે ખાટી એવી છાશ હોય તો એનાથી પણ કઢી બનાવાય, પણ આપણે દહીંથી બનાવશું તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. આપણે જે રસોઈયા છે એ લોકો દહીંથી જ બનાવતા હોય છે કઢી. તો આપણે આ રીતના એને ઝેરી લઈશું પહેલાં. તો હવે આપણું દહીં સરસ રીતના ઝેરાઈ ગયું છે, આપણે છાશ જેવું દહીં બની ગયું છે. તો હવે આપણે એની અંદર 3 ચમચી જેટલો ચણાનો લોટ નાખવાનો છે. તો આપણે 3 ચમચી ચણાનો લોટ નાખી દઈશું. હવે લોટ નાખી અને પાછું આપણે ઝેરી લઈશું. અંદર લમ્સ ન રહે એ રીતના આપણે સરસ રીતના ઝેરી લેવાનું છે. તો કઢી બનાવવા માટે આપણે ચણાનો લોટ અને દહીંને સરસ રીતના ઝેરી લીધું. તમે જો ચમચાથી રેડો તો એક સરખી આ રીતની ધાર થાય ને એ રીતના આપણે એને ઘોળી અને તૈયાર કરવાનું છે. તો હવે આપણે એની કઢી બનાવી લઈશું. તો કઢી બનાવવા માટે પહેલાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો આપણે 4 તીખી મરચી આવે એ લીધી છે, 3 લસણની કળી લીધી છે મોટી છે, અને 1 ઇંચનો આદુનો ટુકડો લીધો છે અને થોડાક લીમડાના પાન લીધા છે. આ બધું આપણે આની અંદર ખાણીની અંદર કાપી અને સરસ રીતના પહેલાં ખાંડી લઈશું. અને જે લીમડાના પાન છે એને પણ આ રીતના કાપી લઈશું, એટલે આપણે જે ખાંડશું ને એની હારે સરસ ખંડાઈ જશે. અને આ બધો મસાલો આપણે ખાંડીમાં નાખી દીધો છે. આપણે એની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું અને મીઠું નાખીને આપણે મસાલાને ખાંડી લેશું. તો આપણો મસાલો છે એ સરસ રીતના બટાઈ ગયો છે. તમે જોઈ શકો આ રીતના આપણે એનો મસાલો બનાવીને તૈયાર કરવાનો છે. આપણે ખાંડીમાં ખાંડીને મસાલો કરશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તમે મિક્સરમાં પણ પીસી શકો, પણ એની કરતાં આ રીતના કરશો તો એનો સ્વાદ સરસ આવશે. અને મીઠું નાખવાથી આપણો મસાલો જલ્દી ખંડાઈ જાય છે. તો આપણે મસાલાને અત્યારે સાઈડ ઉપર મૂકી દઈશું. તો આપણે કઢી બનાવવા માટે કઢાઈ લેશું અને કઢાઈની અંદર આપણે જે આ કઢીનું ગોળું બનાવેલું છે એ નાખી દઈશું.
હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખશું. આપણે ખાંડો છે મસાલો એમાં પણ નાખ્યું છે, એટલે એ રીતના જોઈને મીઠું નાખવાનું છે. અને જ્યારે આપણે કઢી આપણે વાસણમાં નાખીએ ત્યારે વાસણ ગરમ થઈ જાય એટલે આપણે એને સતત હલાવતું રહેવાનું, નહીંતર છાશ છે આપણી ફાટી જશે અને કેવું થશે, ઉપર ઉપર પાણી ચડી જશે અને નીચે બધું ગોળ બેસી જશે. એટલે એ રીતના ન થાય એટલે આપણે કઢીને સતત હલાવતી રહેવાની આ રીતના. અને ત્યાર પછી આપણે ખાંડેલો મસાલો રાખ્યો છે એ બધો નાખી દઈશું. આપણે કઢી ખાટી મીઠી ને તીખી હોય તો મસ્ત લાગે છે. આપણે રસોઈયાની રીતથી બનાવવાની છે એટલે આ રીતના આપણે બધો મસાલો નાખી દઈશું. ત્યાર પછી આપણે એની અંદર 3 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. ખાંડની જગ્યાએ તમારે ગોળ નાખવો હોય તો ગોળ પણ નાખી શકાય. હવે આપણે આ કઢી છે એનો બધો મસાલો સરસ રીતના આ રીતના ભેળવી લઈશું બધો. તો કઢી આપણી ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો ધીમે ધીમે આપણી કઢી ઉકળવા માંડી છે. તો આપણે આ રીતના સતત હલાવતા રહેવાનું એટલે આપણે કઢી છે એ નીચે ચોંટશે પણ નહીં અને સરસ રીતના બનીને તૈયાર થશે. તો કઢીને ઉકળતા ઉકળતા 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે કઢી એકદમ ધીમા ગેસે જ ઉકળવાની છે. તમે જોઈ શકો આપણી કઢી છે થોડીક ઘટ થવા માંડી છે. આમાં તમારે જેવી જાડી પતલી રાખવી હોય એ રીતના તમારે ચણાનો લોટ નાખવાનો અને પાણી નાખી અને એડજસ્ટ કરી લેવાનું. અત્યારે આપણે જે માપ નાખ્યું છે એ બરોબર છે, પણ કોઈના ઘરે જાડી ખાતા હોય, કોઈના ઘરે પતલી ખાતા, એટલે એ રીતના એડજસ્ટ કરી લેવાનું. અને આપણી કઢી છે ને સરસ ઉભરો આવવા માંડ્યો છે. તો હવે આપણે એની અંદર ધાણા નાખવાના છે. તો આપણે થોડાક સમારેલા ધાણા નાખી દઈશું. ત્યાર પછી આપણે 2 એલચીના દાણા નાખવાના છે. તો એલચીને આપણે આ રીતના થોડુંક મોઢું છે એ ખોલી નાખવાનું અને પછી નાખવાનું, એટલે એનો ટેસ્ટ સરસ આપણે કઢીની અંદર બેસી જાય. આપણે કઢીમાં બીજું તો કંઈ ખાસ હોતું નથી, પણ ઉકાળવાનું જ હોય છે. તમે જે રીતના કઢીને ઉકાળશો, જેટલી ઉકળશે ને એ રીતના કઢીમાં ટેસ્ટ સરસ આવશે. તો આપણી કઢી છે એ ધીમા ગેસે આપણે ઉકળે છે, આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું બાજુમાં અને અહીંયા આપણે એની સાથે ભાત બનાવી લઈશું. તો ભાત બનાવવા માટે આપણે એક તપેલી લેશું અને તેની અંદર આપણે 1.5 ચમચી જેટલું ઘી નાખી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જીરું નાખી દઈશું અને ત્યાર પછી આપણે એક તજનો ટુકડો અને 3 લવિંગ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે અંદર થોડાક શાકભાજી નાખશું. તો મેં ગાજર લીધું છે મીડિયમ સાઈઝનું, 3 થી 4 ફણસી અને થોડાક વટાણા લીધા છે લીલા, એ બધું આપણે નાખી દઈશું. આપણે બધું કાચું જ લેવાનું છે. આપણે એક નાનું બટેકું લીધું છે અને મેં ઝીણું ઝીણું કાપી લીધું છે, કાળું ન પડે એ માટે આપણે પાણીમાં રાખ્યું છે, એ નાખી દઈશું.
હવે આ બધો મસાલો અને શાક આપણે થોડુંક અંદર સરસ રીતના મિક્સ કરી લઈશું. આપણે જે શાકભાજી છે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને 2 થી 3 મિનિટ માટે ચડવા દેશું એટલે થોડુંક નરમ પડી જાય. ત્યાં લગી આપણે કઢીમાં એકવાર ચમચો ફેરવી લઈએ. આ કઢીને આપણે ધીમા ગેસે જ ઉકાળવાની છે. જેમ તમારી કઢી ઉકળશે એમ કઢીનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો હવે આપણે એની અંદર ભાત નાખવાના છે. તો અમે આ એક વાટકીના માપથી ભાત લીધેલા છે અને એને 3 થી 4 વાર ધોઈ અને અમે અડધી કલાક પહેલા પાણીમાં પલાળી દીધા હતા. તો હવે જે પલાળેલું પાણી છે બધું આપણે પહેલા કાઢી લઈશું અને ત્યાર પછી આપણે બધા ભાત છે આપણે આ મસાલાની અંદર નાખી દઈશું. આપણે અત્યારે લચકારી કોલમ ભાત લીધા છે, આપણે બાસમતી ભાત નથી લીધા. આનાથી પણ આપણે કઢી ભાતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણે ચોખાને એકવાર સરસ રીતના મસાલાની અંદર મિક્સ કરી લઈશું. તો આપણા ચોખા છે એ સરસ રીતે બધા મસાલાની અંદર સેટ થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે જેટલા ચોખા લીધા છે એ માપથી આપણે પાણી નાખશું. તો આપણે એની અંદર 2 વાટકી જેટલું પાણી નાખ્યું છે. તો હવે આપણા ભાત અંદર નાખી દીધા છે. હવે આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કઢીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો આપણી કઢી છે એ સરસ ઘાટી થવા માંડી છે. તો તમે જોઈ શકો આપણી કઢી છે એ સરસ ઘાટી થવા માંડી છે અને એનો આપણે જે સુગંધ આવે ને સુગંધ પણ બહુ સરસ આવે છે કઢીની. તો હજી આપણે એને ધીમા ગેસે ચડવા દેશું. આપણે ઓછામાં ઓછી 15 થી 20 મિનિટમાં આપણે ધીમા ગેસે કઢીને ચડવા દેવાની, એટલે કઢી બહુ જ સરસ બનીને તૈયાર થશે. આપણે પ્રસંગમાં જઈએ તો એ કઢી ભાત હોય તો આપણને એમ થાય કે આપણે ગમે એટલી મહેનત કરીએ તો આપણીથી ઘરે એવી કઢી થતી નથી એમ. આપણે બહાર પ્રસંગમાં જઈએ તો આપણને કઢી ભાત બહુ સરસ લાગતા હોય. આપણે તો એ જ રીતથી આપણે બનાવ્યા છે કઢી ભાત. તો આપણે બહાર પ્રસંગની વાટ નહીં જોવી પડે, આપણે કાયમ માટે આવા કઢી ભાત ઘરે જ બનાવીને ખાઈ શકીશું. તો આપણા ભાત છે એ પણ ચડવા માંડ્યા છે. તમે જોઈ શકો બધા અંદરથી ચડવા માંડ્યા છે, આપણે બબલ્સ થવા માંડ્યા છે. આપણે આ રીતે એને ધીમા ગેસે ચડવા દઈશું.
તો આપણી કઢી છે એ સરસ ઉકળી રહી છે, તો મને થોડીક ખાટી લાગે છે, તો અમારા ઘરે થોડું ગળપણ વધારે ખાય છે, તો 1 ચમચી જેટલી ખાંડ નાખું છું. તમારા ઘરે જે રીતના ખાતા એ રીતના એડજસ્ટ કરી અને ચાખીને પછી અંદર મસાલો નાખી દેવાનો. તો હવે આપણે એને ખાંડ નાખી છે, થોડીક ઉકળવા દેશું અને ત્યાર પછી આપણે ભાતને પણ જોઈ લઈએ. ભાતને મેં આવું કાણાવાળું ઢાંકણ ઢાંકી દીધું હતું એટલે વરાળ થાય અને ભાત પણ સરસ રીતના બફાય છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણે ભાત છે સરસ રીતના બફાઈ ગયા છે. હવે આપણે આની અંદર પાણી નથી અને સરસ છૂટા છૂટા થઈ ગયા છે, તો ગેસને બંધ કરી દઈશું અને આપણે ભાતને નીચે ઉતારી લઈશું. તો આપણે જે ખાંડ નાખી સરસ રીતના ઓગળી ગઈ છે અને આપણી કઢી પણ સરસ બનીને તૈયાર થઈ ગઈ. તમે જોઈ શકો કેટલી સરસ એકદમ જાડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને આ બાજુ આપણે વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે આપણે એક વઘારી લેશું અને તેની અંદર આપણે 3 ચમચી જેટલું ઘી નાખશું. આ કઢીનો વઘાર તમે ઘીમાં કરો ને તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને બને ત્યાં સુધી ઘીમાં જ કરવાનો વઘાર. ઘી ઓગળી જાય એટલે આપણે અડધી ચમચી અંદર મેથીના દાણા નાખશું. આપણે વઘાર કરો ને ત્યારે ગેસને ધીમો જ રાખવાનો, નહીંતર મેથી બળી જશે ને તો એનો ટેસ્ટ સરસ નહીં આવે, એટલે આપણે મેથીને ધીમા ગેસે અંદર તળાવા દેશું. તો હવે મેથીની સુગંધ આવવા માંડી છે, જેમ તળાશે અને ઉપર આવશે એટલે મેથીની સુગંધ મળશે આવવા. ત્યાર પછી આપણે 1 ચમચી જીરું નાખી દેવાનું અને ત્યાર પછી આપણે આ વઘાર નાખવાનો છે સૂકો. તો આપણે 4 થી 5 લવિંગ નાખશું, 2 સૂકા મરચાં નાખશું લાલ વઘારના, 1 તજનો ટુકડો નાખશું, 1 તમાલપત્ર નાખશું અને થોડાક લીમડાના પાન નાખી દઈશું અને ગેસને બંધ કરી દેવાના. અને ત્યાર પછી આપણે અડધી ચમચી હિંગ નાખી દઈશું અને હિંગ નાખી અને બધો વઘાર સરસ રીતના હલાવી લેવાનો. બધો વઘાર સરસ થઈ જાય એટલે સુગંધ મળશે આવા. ત્યાર પછી આપણે કઢીની અંદર વઘાર નાખી દઈશું. તો હવે આપણે વઘાર નાખી અને કઢીને એકવાર સરસ રીતના હલાવી લઈશું. તો આપણો બધો વઘાર કઢીની અંદર સરસ રીતના બેસી ગયો અને તમે જોઈ શકો કેટલી સરસ કઢી બનીને તૈયાર થઈ. જોતા જ પીવાનું મન થાય ને એવી બનીને તૈયાર થઈ ગઈ છે. અને આપણા ભાત પણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને કઢી અને ભાત સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી સફેદ ગુજરાતી કઢી અને સાથે આપણે મસાલા રાઈસ ભાત બનાવ્યા છે. તો આ રીતના તમે કઢી અને ભાત બનાવીને જોજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.